મારો ફૂટાનો ખજાનો, એ મારો મેઘલી રાતનો ઓકાર્યો, મારો મેઘલી રાતનો ઓકાર્યો, રાતનો ઓકાર્યો. મારા બાપ રતન સિને ટપોરો કરાય નહીં, એ આ વેળાએ મન હોશિયારું યાહુડું ગમે નહીં, ગમે નહીં મરીલા, ગમે નહીં મરીલા. જગત ઝાલા બાવડા મેલી દે, મારો રાઠોડ નો સુરવીર ઝાલું બાવડું મેલે લઈ, ઝાલા કાંડા મેલે નહીં આ જગતમાં, નહીં આ જગતમાં. ભલામણા જગત ઝાલું બાવડું મેલી દે, જગત તો પાંચ પંદર દિવસ ઝાલા બાવડા મેલી દે, પણ જેને મારા બાપ રતનસિંહની કાફીએ વિશ્વા હોય ને, પાંચ પંદર દી નહીં પણ એના ખોળિયામાં પરાણ રહેતા સુધી તો ઝાલું કાંડું મેલું ને, આ તો મને ધોળી ધજા વાળાને ખોટ લાગી જાય, વાળાને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય. મન રતન સિંહ વાલા, મારી ગાયું મારી કળોયું, મન રતન સિંહ વાલી લાગે મારી લાગે મારી મારી મા પુરી મન લાડના એ લડાયેલ, મારી મા પુરી મન જાયા તન કોણ રીઝાવે મારી લા, રીઝાવે મારી લા. મન રતન સિને મારી બેલી, મારી મા ફૂલ કુંવર નો બંધવો, મારી મા ફૂલ કુંવર નો બંધવો, કુંવર નો બંધવો. ભલામણા જુગ જાય પણ જુગમાં મારું રતનસિંહ નું વેણ નો જાય, રતનસિંહ નું વેણ નો જાય. અને કોક દુખિયું પહોળું આવીને મારી કાંઠી આહુડા પાડે, આય મારા દાદા, આય મારા દાદા. અને જગતની માલમાં કોઈ અમારું હગું નથી. જગતમાં આજ મેળા માથે મેળા પડતા હોય, માથે મેળા પડતા હોય, અને ભલામણા એ દુઃખને ભાંગીને ભૂકો કરતા તો પાછો પડું ને, કરતા તો પાછો પડું એ તો મારી માં ફૂલ કુંવરની રાખડીયું બાંધેલી મને આરામ થઈ જાય, બાંધેલી મને આરામ થઈ જાય.
જગત ક્ષેત્રે મારો રતનસિંહ બોલ્યા વેણ ફરશે નહીં. એ મારો બાપ રતનસિંહ બોલેલા વેણ ફરશે નહીં. આ જગતમાં મારો વાલાનો વિહામો, એ મારો વાલાનો વિહામો, મારો રાઠોડ મારો વાલાનો વિહામો. મારા દાદા અમે ક્યાં જાશું? અમે તારા સિવાય અમે કોનો આશરો લેશું આ જગતમાં? જોજે આ તારા સો ઘડિયાનું માતમ જવા દેતો લઈ. એ મારી માં બુટના લડાવેલ, મારી માં બુટના લાડ લડાવેલ મારા બા, મારા બા. અને ભલામણા કદાચ વગર વાકે વગર ગુને કદાચ મારી કળોયું મારી ગાયું માથે કોક વાર કરે અને મારી ગાયું કળોયું ને કદાચ મેળા પડે અને ક્યાં વહી ગયો મારો સારોડિયાનો મારો ધોળી ધજાનો ધણી, અને ભલામણા એટલો વાર તો કરે અને ભલામણા હોશિયારો આહુડું પડે અને હથેળીની માલપા ઝીલી નો લાવ ને એ તો મને રતનસિંહ આ સારોડિયાના ઝાડવા આરામ થઈ જાય હો, ઝાડવા આરામ થઈ જાય હો.
વધાવો આપ્યો છે, હાથ નવ નો વધાવો હે, બરોબર ને? જા બટા, સાત મહિનાનો ટાઈમ, બરોબર ને? સાત મહિના પહેલા થાય તો માનજે ધોળી પછડી વાળા આપ્યો, બરોબર ને? જા. હે રોવાનો વધાર ન હોય રતનસિંહ પારે, બરોબર ને? ખમા ખમા ખમા, બરોબર ને? જા, બે ચાર નું વેણ બનાવવું ભાઈ. જા જાજી ખમા. જા અહીંયા લગી બોલું, કદાચ તારા ડોક્ટરે ના પાડે હોય તો યાર રતનસિંહ આપું એક ત્રણ નો વધાવો હે, બરોબર ને? ખમા ખમા ખમા.
નો ગમતું હોય તોય બટા ખમા. હે, નવ અગિયાર નો વધાવો આપું એવું ધોળી પછડી વાળો બોલું, બરોબર ને?
બાપુ.
નો ગમતું હોય તોય ખમા, બરોબર ને? વગડે છે કે
મારા બાપ રતનસિંહ, એ આ દુખિયા જાળવાની માયા મેલતો લઈ, આ દુખિયા જાળવાની માયા મેલતો લઈ.
જે કે અત્યારે ઉજળો હું ને, બરોબર ને? તો એ હામાં બે હે નીમાં હું, બરોબર? પાંચ હાથનો વધાવો હે, બરોબર ને? કે હામાં બે હે ને એમાં ઉજળો હું હો ભાઈ. હા, નકરું ખમા ખમા કીધું નહીં ભાઈ, બરોબર ને? તને બેટા વેણ આપેલું હોય, હું લેવા ને ઘડીએ ઘડીએ પૂછવા બે ભરો રાખીને બેન, બરોબર ને? તને એવું કીધું હોય કે તને ડોક્ટર તારો કે તો માનજે કે રતનસિંહ બોલ્યો, બરોબર ને? હું નથી કહેતો, બરોબર ને? કદાચ તારો ડોક્ટર કે તો માનજે કે રતનસિંહ બોલ્યો, બરોબર ને? ખમા.